નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર મોટી આફત આવશે. ગુજરાતમાં ભારે વરસાદ સાથે તોફાની વાવાઝોડાની આગાહી. 100થી 120 કિમીની ઝડપે ફૂંકાશે પવન. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત પર એક મોટું વાવાઝોડું ત્રાટકી શકે છે. જી હા, ભારત સરકારના હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે કે આવતા અઠવાડિયે બંગાળની ખાડીમાં એક ભયાનક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને તેનાથી ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ આપણું ગુજરાત પ્રભાવિત થશે. 26 મેથી 4 જૂન દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે અને ભારે વરસાદ પણ પડશે. પશ્ચિમ બંગાળમાં 100થી 120 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી આપવામાં આવી છે. જાણીતા આગાહીકાર ambalal patel પણ ગુજરાતમાં વરસાદ સાથે ભારે તોફાની આગાહી આપી છે. 22મી મેની આસપાસ બંગાળની ખાડીમાં ભીષણ ચક્રવાત આકાર લેશે અને મે મહિનાના અંતમાં કે જૂન મહિનાની શરૂઆતમાં આ વાવાઝોડું ગુજરાત પર ત્રાટકશે. તો એક વાવાઝોડાની નુકસાનીનો સર્વે પૂરો નથી થયો ત્યાં તો ગુજરાત પર વધુ એક ચક્રવાતનો ખતરો મંડરાઈ રહ્યો છે. દેશમાં સત્તાવાર રીતે ચોમાસું આગમન થઈ ગયું છે. આંદામાન નિકોબારમાં ચોમાસું બેસી ગયું છે, પરંતુ તે પહેલાં ગુજરાતમાં વાવાઝોડાની એન્ટ્રી થશે. મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં ગુજરાત પર વાવાઝોડું ત્રાટકશે. આવતા અઠવાડિયે બંગાળની ખાડીમાં આ ચક્રવાત આકાર લેશે. જો આ ચક્રવાત ઓમાન તરફ ન ફટાય તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. ambalal patel કહ્યું કે 26 મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર થશે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. 8 જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની શક્યતા પણ છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફટાય તો સાગરમાં મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આઈએમડીએ એમ પણ કહ્યું કે આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ પર તેની અસરની હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. આઈએમડીએ કહ્યું કે 22 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણનો વિસ્તાર બનતો જોવા મળશે. આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે.
બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે ચક્રવાતમાં ફેરવાય તેવી નોંધપાત્ર સંભાવનાઓ છે. જ્યારે તે રચાય ત્યારે તે ચોમાસાની પ્રગતિને અવરોધે તેવી શક્યતા નથી. તેના બદલે તે તેની પ્રગતિમાં મદદ કરશે. ભારતમાં કેટલાક વિસ્તારોમાં ચોમાસાનું આગોતરું આગમન થયું છે. માલદીવ અને કોમોરિન સહિત ભારતમાં બંગાળની ખાડી, નિકોબાર અને દક્ષિણ આંદામાનમાં ચોમાસું આગમન થઈ ગયું છે. આમ વિધિવત રીતે દક્ષિણ પશ્ચિમી ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ બીજી તરફ ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. અમદાવાદ સહિત 10 જિલ્લાઓમાં આજે ઓરેન્જ એલર્ટ અપાયું છે, તો રાજ્યના 3 જિલ્લામાં યલો એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, ભાવનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, કચ્છ, બનાસકાંઠામાં આજે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, તો સુરેન્દ્રનગર, આણંદ, અમરેલીમાં આજે યલો એલર્ટ જાહેર છે. આમ રાજ્યના 13 જિલ્લાઓમાં આજે ઉષ્ણ લહેરની ચેતવણી અપાઈ છે. મે મહિનામાં ગુજરાત અગનભઠ્ઠી બની ગયું છે. ગુજરાતના 10 શહેરોમાં પારો 44 ડિગ્રીને પાર પહોંચ્યો હતો, જેમાં હિંમતનગરમાં 47.2 ડિગ્રી તાપમાન રહ્યું હતું. અમદાવાદમાં 45 ડિગ્રી સાથે સિઝનનો સૌથી ગરમ દિવસ રહ્યો હતો. આગામી 5 દિવસ મોટાભાગના શહેરોમાં 43 ડિગ્રીથી વધુ તાપમાન રહ્યું. આમ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તો કેટલાકમાં યલો એલર્ટ છે. એટલું જ નહીં, દેશમાં પણ ગરમી હાહાકાર મચાવી રહી છે. તો ઉત્તર ભારતના રાજ્યોમાં ગરમીનું એલર્ટ જાહેર કરાયું છે. દિલ્હી, હરિયાણા, છત્તીસગઢ, રાજસ્થાન માટે રેડ વોર્નિંગ જાહેર કરાઈ છે. આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, બિહાર અને ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ છે. આ સિઝનમાં ન માત્ર દિવસે પરંતુ રાત્રે પણ ગરમી પવનો ફૂંકાતા વધુ અકળામણનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે પણ 33થી 37 ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.